હલો ધોરણ છના વિદ્યાર્થીઓ, વિષય વિજ્ઞાનમાં આપણે અત્યારે પાઠ ભણી રહ્યા છે નવ, સજીવો, લક્ષણો અને નિવાસસ્થાન વિશે. તો આપણે કાલે નિવાસસ્થાન વિશે વાત કરી હતી કે જ્યાં આપણે રહીએ છીએ તે આપણું નિવાસસ્થાન કહેવાય, બરાબર ને? જે વિસ્તારમાં પ્રાણીઓ જીવન જીવતા હોય તેને તેનું નિવાસસ્થાન કહેવાય. નિવાસસ્થાન એટલે રહેવાની જગ્યા. આપણું નિવાસસ્થાન કયું? આપણું ઘર. સજીવો ખોરાક, પાણી, હવા, આશ્રય અને બીજી જરૂરિયાતો માટે નિવાસસ્થાન ઉપર નિર્ભર હોય છે. વિવિધ પ્રકારની વનસ્પતિ અને પ્રાણીઓ સમાન નિવાસસ્થાનમાં રહેતા હોઈ શકે છે, બરાબર છે? ઘણી બધી વનસ્પતિઓ, દાખલા તરીકે પાણીમાં ઉગતી વનસ્પતિ, તો એ સમાન નિવાસસ્થાનમાં રહે. આપણે બધા માણસો તો સમાન નિવાસસ્થાનમાં રહે કે આપણું વાતાવરણ કેવું છે, આપણે પાણીમાં નથી રહેતા, જમીન પર રહીએ છીએ, તો સમાન એક સરખા નિવાસસ્થાનમાં રહીએ, બરાબર? જંગલમાં હાથી રહે તો તે એ બીજા હાથી પણ એમાં સમાન, દાખલા તરીકે જંગલમાં હાથી રહે, વાઘ રહે, સિંહ રહે, તો એ સમાન નિવાસસ્થાનમાં રહે, બરાબર ને? જમીન ઉપર રહેનારા પ્રાણીઓ અને વનસ્પતિઓને ભૂનિવાસમાં રહેલા છે એમ કહેવાય. ભૂનિવાસના કેટલાક ઉદાહરણોમાં જંગલો, ઘાસના મેદાન, રણ, દરિયાકાંઠો અને પર્વતીય વિસ્તારોનો સમાવેશ થાય છે. તો આને શું કહેવાય? ભૂનિવાસ, એટલે ભૂમિ પર રહેનારા પ્રાણીઓ. કયા કયા ભૂનિવાસ? તો ભૂનિવાસ કોને કોને કહેવાય? તો દરિયાકાંઠાને ભૂનિવાસ કહેવાય, મેદાન, રણ, જંગલ, ઘાસ વગેરે વગેરે, બરાબર? અને પર્વતીય વિસ્તારોનો સમાવેશ થાય છે. બીજી બાજુ વનસ્પતિ અને પ્રાણીઓ કે જે પાણીમાં જીવન જીવે છે તેને જલીય નિવાસસ્થાન કહે છે. કયું નિવાસસ્થાન કહેવાય એને? જલીય વિનાશ નિવાસસ્થાન. જે જમીન પર આવેલા છે એને ભૂ નિવાસસ્થાન કહેવાય અને જે પાણીમાં નિવાસસ્થાન કરે છે, પાણીમાં રહે છે, દાખલા તરીકે તળાવમાં, સરોવરમાં, નદીમાં અને સમુદ્રમાં, તો એ જલીય નિવાસસ્થાનના ઉદાહરણો છે. દુનિયાના જુદા જુદા ભાગોમાં આવેલા ભૂમિય નિવાસસ્થાનો જેવા કે જંગલો, ઘાસના મેદાનો, રણ પ્રદેશો, દરિયાકાંઠાના વિસ્તાર તથા પર્વતોમાં પુષ્કળ વિવિધતા રહેલી છે. પુષ્કળ વિવિધતા કઈ રીતે? વિવિધતા, બરાબર? પુષ્કળ વિવિધતા રહેલી છે. વિવિધતા કોને કહેવાય? વિવિધતા કોને કહેવાય? તો દાખલા તરીકે રણ, દાખલા તરીકે રણ પ્રદેશ, બરાબર? દાખલા તરીકે રણ પ્રદેશમાં શું વિવિધતા છે? તો રણ પ્રદેશમાં જે વાતાવરણ છે ત્યાં રેતી છે, સૂકી હવા છે, બહુ તાપ પડે છે, વરસાદ ઓછો પડે છે, તો તે દરિયા કિનારે તમને ના જોવા મળે. દરિયા કિનારે બહુ બધું ભેજ છે, કેમ કે ત્યાં પાણીનું સતત બાષ્પીભવન થતું રહે, બરાબર ને? પછી બીજું શું થાય?
ત્યાં હંમેશા હવા ફૂંક વાતાવરણમાં વાતા હવા ફૂંકાતી રહે, બરાબર? એટલે કે પવન ચાલતો રહે. તો આ બધી વિવિધતા છે. તમે ઘાસના મેદાનોમાં જાઓ તો ત્યાં ઘાસ ઉગેલું હોય, તો ત્યાં જુદું પ્રકારનું. જંગલો હોય તો ત્યાં પણ બાષ્પીભવન વધારે થતું હોય અને છાંયડો રહેતો હોય, વધારે વરસાદ પડતો હોય તો ત્યાંનું ત્યાંનું નિવાસસ્થાન પણ જુદું હોય, બરાબર? જલીય નિવાસસ્થાન માટે પણ આ બાબત સાચી છે કે જળમાં પણ મીઠા પાણીમાં જુદા પ્રકારના પ્રાણીઓ અને વનસ્પતિઓ ઉગતી હોય અથવા રહેતા હોય ને સમુદ્રના ખારા પાણીમાં જુદા પ્રાણીઓ અને વનસ્પતિઓ થતી હોય, તો થાય ને? આ રીતે ઘણી બધી વિવિધતા રહેલી છે. નિવાસસ્થાનમાં રહેતા સજીવો, વનસ્પતિઓ અને પ્રાણીઓ એ તેનો જૈવિક ઘટકો છે, બરાબર? નિવાસસ્થાનમાં રહેતા સજીવો, વનસ્પતિ અને પ્રાણીઓ તેના જૈવિક એટલે કે જીવતા ઘટકો છે, બરાબર? અને નિવાસસ્થાનમાં જોવા મળતી નિર્જીવ વસ્તુઓ, નિર્જીવ એટલે કે જેનામાં જીવ નથી, તે એ અજૈવિક ઘટકો છે. સૂર્યપ્રકાશ અને ગરમી જૈવિક છે કે અજૈવિક? તો સૂર્યપ્રકાશ અને ગરમી એ અજૈવિક છે, બરાબર? આપણે જાણીએ છીએ કે અમુક વનસ્પતિઓ બીજમાંથી ઉગે છે, બરાબર? ખબર છે આપણને કે બીજમાંથી ઉગે છે. અને કેટલાક આમ તૈયાર આમ રોપો ઘૂસી એનું ડાળખું કાપીને જમીનમાં દાટી દો ને તે ઉગી જાય. કેટલાક બીજ કે જેમાંથી છોડ તૈયાર થાય છે, બરાબર? તો તેના પર કેટલાક અજૈવિક ઘટકો તથા તેની અસરો પણ આપણે જોઈ શકીએ છીએ, બરાબર? જોઈએ કઈ રીતે? તો દાખલા તરીકે આપણે વનસ્પતિને ઉગવા માટે શું જોઈએ? હવા, પાણી અને સૂર્યપ્રકાશ જોઈએ જ જોઈએ. તો તે અજૈવિક ઘટકો અસર કરે, બરાબર? જૈવિક વસ્તુને જીવવા માટે અજૈવિક ઘટકો અસર કરે. દાખલા તરીકે આપણે માણસો, માણસોને જીવવા માટે શું જોઈએ? ઓક્સિજન જોઈએ. આપણને પણ સૂર્યપ્રકાશ જોઈએ. તો આપણને પણ જીવવા માટે અજૈવિક ઘટકો અથવા પરિબળો જેને કહેવાય તે અસર કરે છે. હવે પ્રવૃત્તિ બે જોઈએ. પ્રકરણ એકમાં પ્રવૃત્તિ કે જે માં આપણે મગ અને ચણાને ફણગાવ્યા હતા, બરાબર? આપણે આગળના ધોરણમાં આપણે ફણગાવેલા મગ કઠોળ બનાવ્યું હતું ને, તો તેને યાદ કરો. જ્યારે બીજમાંથી ફણગો ફૂટે છે ત્યારે તે અંકુરિત થયું તેમ કહેવાય. આમ છોડના જીવનની શરૂઆત થાય છે, બરાબર? થોડાક સૂકા મગના બીજ લો, તેને વીસ ત્રીસ જેટલા મગના દાણા બીજ રાખી બાજુએ રાખો અને બાકીના મગને એક દિવસ માટે પાણીમાં પલાળી દો. ભીંજવેલા બીજને ચાર ભાગમાં વહેંચો. તેમાંથી એક ભાગને ચાર ચાર ત્રણથી ચાર દિવસ સુધી પાણીમાં ડુબાડી રાખો. શું થશે પછી કહું તમને. સૂકા બીજને તથા પાણીમાં ડુબાડેલા બીજને ખલેલ ન પહોંચાડો. ભીંજવેલા બીજના એક ભાગને હવા ઉજાસવાળા રૂમમાં તથા બીજા ભાગને સંપૂર્ણ અંધારું ધરાવતા ભાગમાં, જેમ કે કબાટમાં રાખો કે જ્યાં જરા પણ પ્રકાશ અંદર ન આવે. છેલ્લા ભાગને એકદમ ઠંડક ધરાવતી જગ્યાએ એટલે કે રેફ્રિજરેટર કે આજુબાજુ બરફ હોય ત્યાં રાખો. તેને રોજ ધોઈ અને દરરોજ પાણી બદલો. થોડા દિવસ પછી તમે શું નોંધ્યું? શું પાંચેય ભાગના બીજ સમાન રીતે અંકુરિત થાય છે? શું આમાંથી કોઈપણ બીજ ધીમા અંકુરિત થતા હોય કે જરા પણ અંકુરિત ન થયા હોય તેવા છે?
બરાબર? તમે નોંધ્યું હશે કે જ્યાં આપણે છૂટા કોરા મૂકી દીધેલા, હવા, પાણી અને પ્રકાશ અને ગરમી જેવા અજૈવિક ઘટકોના વિકાસ માટે જરૂરી છે. તો આમાંથી કયા બીજ જીવ્યા હશે ખબર છે તમને? જે બીજને હવા ઉજાસવાળા બીજમાં મૂક્યા હતા ને રૂમમાં, એ બીજ ફણગ્યા હશે, બરાબર? જ્યારે કબાટમાં મૂકેલા બીજ બિલકુલ નહીં ફણગાય. અને જે તમે પાણીમાં ભીંજવી રાખો ને બીજને એક સાથે, તો તે પાણી બે ત્રણ ત્રણથી ચાર દિવસ પછી એ બધા જે કઠોળ હશે ગંધાઈ ગયા હશે, બરાબર? ફુગાઈ ગયા હશે. શાના માટે? તો દરેક સજીવને, દરેક વનસ્પતિને, દરેક બીજને અંકુરિત થવા માટે હવા, સૂર્યપ્રકાશ અને પાણીની જરૂર હોય છે, પણ પૂરતા પ્રમાણમાં પાણી. જો પાણીમાં ડુબાડી રાખો તે કઠોળને તો તે એમાં હવા લાગતી નથી, તેથી તે ગંધાઈને સડી જાય, બરાબર? તમે એને રેફ્રિજરેટરમાં મૂકો તો તે થોડું ધીમું ફણગાય, કેમ કે એને થોડી ગરમી પણ જોઈએ, પણ ગરમી ન મળવાથી તે થોડું ધીમું ફણગાય અથવા તે ત્યાં જ એટલું જ રહે, બરાબર? અંકુરિત વધારે મોટું થતું નથી. જ્યારે તમે કબાટમાં મૂકેલું જે છે તેને હવા પણ નહીં લાગી, સૂર્યપ્રકાશ પણ નહીં લાગી અને પાણી પણ નહીં મળ્યું તો તે સુકાઈ જાય, બરાબર? તો તમને હવે ખબર પડી ગઈ કે કોઈ પણ સજીવને જીવવા માટે અજૈવિક ઘટકો જેવા કે હવા, પાણી અને પ્રકાશ અસર કરે છે. આ અજૈવિક ઘટકો તમામ સજીવો માટે અગત્યના છે, સમજ્યા? આપણા માટે પણ. આપણે જોઈએ છીએ કે સજીવો ખૂબ જ ઠંડા કે ગરમ વિસ્તારમાં પણ જોવા મળે છે, ખરું ને? હા. તેઓ ટકી રહેવા માટે શું કરતા હશે? તો તેઓ તે લોકોએ વર્ષો સુધી તેવા વિસ્તારમાં રહેવાથી એવી અનુકૂલનની એવી પદ્ધતિ છે, અનુકૂલન સાધી લીધેલું હશે. હવે અનુકૂલન એ શું છે? તો અનુકૂલન એ એવી પદ્ધતિ છે કે જેનાથી સજીવો વાતાવરણને વધુ અનુકૂળ થાય છે. દાખલા તરીકે આપણે આગળ જોયો ઊંટ. તો ઊંટે અનુકૂલન કઈ રીતે સાધ્યું છે? તો ઊંટ ઊંચો છે, જેથી તે ગરમ રેતીથી બચી શકે છે. ઊંટના પગમાં ગાદી છે, જેથી તે રેતીમાં ઝડપથી ચાલી શકે છે. ઊંટ ઓછા મૂત્રનો ત્યાગ કરે છે, જેથી તેના પાણી તેનું શરીર વધારે પાણી ગુમાવી દેતું નથી. ઊંટ જે છે તે કાંટાળી વનસ્પતિ ખાઈ શકે છે, જેથી તે રણ પ્રદેશમાં જો એને ખોરાક ન મળે તો કાંટાળી વનસ્પતિ ખાઈને પણ ચલાવી શકે છે. આમ આ આ જે છે તે ઊંટના અનુકૂલનો છે, બરાબર? તો જે સજીવો અનુકૂલન એક એવી પદ્ધતિ છે કે જેનાથી સજીવો વાતાવરણને વધુ અનુકૂળ થાય છે. અનુકૂલન ટૂંકા સમયમાં થતું નથી, કારણ કે જે વિસ્તારના અજૈવિક ઘટકો પર ઘણા ધીમેથી બદલાય છે, બરાબર? અનુકૂલન એ ટૂંકેથી થતું નથી, પણ એ બહુ લાંબા કરોડો લાખો વર્ષ નીકળી જાય ને પછી આપણા શરીરમાં વિકસિત થાય છે.
તો અનુકૂલન ટૂંકા સમયમાં થતું નથી, કારણ કે જે તે વિસ્તારના અજૈવિક ઘટકો પણ ઘણા ધીમેથી બદલાય છે. જે સજીવો આ બદલાવ સાથે અનુકૂલન સાધી શકતા નથી તે મૃત્યુ પામે છે અને ફક્ત અનુકૂલન સાધનારા સજીવો જ ટકી જાય છે. વિવિધ અજૈવિક ઘટકો સાથે સજીવો વિવિધ રીતે અનુકૂલન સાધે છે, જેના પરિણામે વિવિધ નિવાસસ્થાનોમાં વિવિધતાસભર સજીવો હાજર હોય છે. વર્ષો થતાં એ લોકો જીવતા શીખી જાય, બરાબર? એ લોકોના સજીવમાં નહીં. દાખલા તરીકે આપણે માણસ, બરાબર? માણસ પહેલેના જમાનામાં જંગલમાં રહેતો હતો. આપણે વાંદરમાંથી બન્યા છે એમ કહેવાય, બરાબર ને? તો જ્યારે સૌથી પહેલાં આપણે વાંદર હતા, પછી આપણે થોડું મગજ આપણું વિકસિત થયું અને આપણે ઝાડ પર રહેવાનું બંધ કર્યું અને ઘર બાંધવા માંડ્યું. પછી આપણે જમીન પર ખેતી કરવા માંડ્યા. તો શું થયું? તો આપણો દેખાવ બદલાવાય બદલાઈ ગયો, બરાબર? પહેલાં આપણે તાપમાં અને ખરાબ પરિસ્થિતિમાં રહેતા હતા, આપણા શરીર પર વાળ હતા, તે ધીરે ધીરે ઓછા થઈ ગયા. કારણ એને કહેવાય અનુકૂલન, કારણ કે હવે આપણને વાળની જરૂર નથી, આપણે ઘરમાં રહીએ છીએ. પછી આપણે શિકારી મટીને આપણે અનાજને એવું રાંધીને ખાતા થયા, તો આપણા દાંત જે રાક્ષસ જેવા મોટા મોટા હતા એ નાના થઈ ગયા. એને અનુકૂલન કહેવાય. એટલે કે જેમ જેમ પસાર થતો ગયો સમય, તેમ તેમ આપણા શરીરમાં પરિવર્તન આવ્યું. ધીરે ધીરે એમ લાગ્યું હશે કુદરતને કે હવે આ લોકોને પૂંછડીની જરૂર નથી, તો આપણી પૂંછ પણ ગાયબ થઈ ગઈ, બરાબર? આપણી ખોપરી જે બહુ મોટી રાક્ષસ જેવી હતી તે પણ નાની અમસ્તી અને સરસ થઈ ગઈ. એટલે ચહેરે મોહરે આપણે વ્યવસ્થિત બની ગયા. તો તે અનુકૂલન કહેવાય. એ અનુકૂલન ધીરે ધીરે આપણા શરીરમાં ફેરફાર લાવે છે, બરાબર? દાખલા તરીકે રીંછ જે છે તે પોલર બેર, જે સફેદ રીંછ આવે એ ક્યાં રહે છે? એ રહે છે બરફીલા પ્રદેશમાં, બરાબર? ઉત્તર આર્કટિક અને દક્ષિણ આર્કટિક પ્રદેશોમાં. તો શું થયું દક્ષિણ આર્કટિકમાં? તો શું થયું? એ એને કારણે એ લોકોમાંની જામડી જાડી ચામડી છે, એ લોકોનો રંગ સફેદ છે, તો એ લોકોના નિવાસસ્થાન પ્રમાણે સફેદ બરફના રણમાં રહે, બરફીલા પ્રદેશમાં રહેતા હોવાથી એ લોકોના શરીરમાં એક અનુકૂલન અનુકૂલન સધાઈ ગયું, બરાબર? તો તમને ખબર પડી. હવે આપણે આગળ જોઈએ કેટલાક નિવાસસ્થાનો તેના અજૈવિક ઘટકો અને નિવાસસ્થાન સાથે પ્રાણીઓના અનુકૂલનને હવે આપણે આગળ વધારે સમજીએ, બરાબર? આજનો વીડિયો આટલો જ, બાકીનો.